ગૌતમભાઈ.
પ્રેમ કરો તો શ્યામ રંગથી કરજો.
આ સાહિલભાઈ આયેલા આવે જો. તમને ખબર છે કાયમની ડેઈલીની જ એવા રાખે છે આના ભેગા નહીં? મજા આવે તને? મજા આવે? ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારા બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં જ છું. અત્યારે વાગી ગયા છે સવારના 9 અને આજે હતો રવિવાર, એટલે આજે લાંબી નીંદર થોડી ખેંચી લીધી છે. રવિવાર હોય તેથી આપણે લાંબુ જ હોવાનું હોય. મિત્રો, તો નાસ્તો કરવાનો બાકી છે. ટીવી જોતા હતા, નાસ્તો કરી લે. નાસ્તો કરી લીધો ને અત્યારે જવું બાપુજી ઘરે, કેમ કે સુરતના મહેમાન આવ્યા છે. હા, બાપુજી ઘરે આવી ગયો ને હું તમને નથી કહેતો કે મહેમાન આવ્યા છે. જો અહીંયા આરતી ભાભીના પેર, આરતી ભાભીને ત્યાં જવાનું છે, પણ આ મહેમાન આવ્યા છે. શું લેવા અહીંયા પધાર્યા?
લે, મારા પપ્પાની ઘરે ન આવો.
સારું તે કીધું, મને કઈ ખબર નહોતી અહીંયા.
લે, મારા પપ્પાને આંટો મારવા આવી છો.
આરતી ભાભી, સુરત કેવી મજા આવી?
બહુ મજા જ આવે ને સુરત.
અહીં જોવો તો ખરા.
સુરત તો મજા જ આવે ને.
અને ગોલાની દુકાન નાખી ને તમે?
હા, અમે ગોલાની દુકાને નાખી છે.
શું નામ છે?
મોટા વરાછા.
શું નામ છે?
એનું નામ છે ભવાની.
ગોલાનું નામ, દુકાનનું નામ નથી ખબર હવે નાખી હશે. આ કી ઠેકાણે એડ્રેસ દઈ ગયો?
મોટા વરાછા.
મોટા વરાછા. તો મિત્રો, જ્યાં સુરતથી બ્લોગ જોતા હોય ને ત્યાંની દુકાન હે ને ગોલા ખાવા જજો. મફત તો નહીં ખબર, પણ ગોલા ખાવા તો જજો.
બે ગોલા સાથે એક ગોલો ફ્રી.
આ બે ગોલા લેવાના તો એક ગોલો હે ને ફ્રી આવી, એટલે ત્રણ ગોલા થાય. મફત આપશો કે?
Free free.
ઘરે આવી ગયો ને અત્યારે બપોરના 12:30 વાગી રહ્યા છે, પણ જમી લેવાને પછી મળું તમને. જમીન ડાયરેક્શન હુઈ ગયો હતો અને અત્યારે વાગી ગયા છે કેટલા? 4માં 10ની વાર છે, એટલે 4 થવા આવ્યા જ છે. એટલે બપોર પછીનો સમય થઈ ગયો અને અત્યારે ઉઠી ગયો અને સાય પી લીધો, કારણ કે આપણે હુવાનો મોકો નથી મૂકતા અને બપોર સુધીનો ટાઈમ થઈ ગયો એટલે સાય પી લઈ છે, બે કરી લઈ છે કામ કે સ્કૂલે હોય એટલે કંઈ વારો એનો કંઈ આવે. મેં તમને ઓલો ગોલાનું નથી કીધું, જો અહીં કાર્ડ આ જોઈ લો, ભવાની નામ છે. સુરતમાં જઈજો, ત્યાં વરાછા રોડ ઉપર એવું કંઈક એડ્રેસ છે, એમાં લખેલું જ છે કાર્ડમાં. ત્યાં તમે જઈજો, જેવા ગોલા લેવા હોય એવા છે. બે ગોલા સાથે એક ગોલો ફ્રી, એટલે ત્રણ ગોલા કુલ મળે તમને ત્યાં જાઓ ને તો. હું છે ને હાવ નવરો છું, નવરા બેઠા કે કામ બ્લોગ બને નહીં, એટલે મેં કીધું ક્યાંક આવું જાઓ બહાર. અહીં આવી ગયો બાપુની ઘરે. તમને ખબર છે કાયમની ડેઈલીની આપણી જગ્યા, પણ હમણાં જ આપણે નહોતા આવતા. આજ પાછા આપણે આપણી ઓફિસ આવી ગયા. ઓફિસ તો ન કહેવાય, પણ આપણા માટે કાયમની જગ્યા જ હતી પહેલાં, અત્યારે છે આપણા માટે જગ્યા. એટલે આપણે અહીંયા આવી ગયા છીએ. અને આપણે આમ બાપુ, બાપુ શું હાલે બાપુ? રાણાની ઘોડા એટલે વાહ બાપુ વાહ, તારી એન્ટ્રી.
ઘર ભેગું થાને ભાઈ.
હું ને બાપુ બે નવરા બેઠા હોય ને એટલે કાંઈક તો ધંધો કરી ખાવાનો. ગુલ્ફી લઈ આવ્યા જો અહીં હું ને બાપુ બે. એ ઘટે ને કે બાપુ ગુલ્ફી કઈ લઈ? નવરા હતા ને તો અહીંયા ગામની નદી છે ને, અહીંયા પુલ ને એવું બને, તો અહીંયા ને અમે જોવા આવી ગયા. તમને બતાડું કેટલું કામ થયું છે.
હા, ભૂંગરા બેહાડી દીધા, ક્રેની આવી ગઈ છે અને આટલું ખોદકામ થઈ ગયું છે. આગળ રહ્યો તો અને અહીંયા એને જો આ ઢગલા પડ્યા છે કાંકરીના ને એના અડધું ઉલરી ગયું અને અડધું બાકી છે. જેવું તેવું હજી કામ તો થયું, પણ અમે હમણાં ટૂંક સમયમાં બની જાય, કેમ કે આપણો વાડીનો રસ્તો છે. તમે વિચારતો હશો કે અમે જોવો કોન્ટ્રાક્ટ રાખ્યો, પણ કોન્ટ્રાક્ટ રાખ્યો એવું નથી, અમે નવરા હતા ને એટલે જોવા આવ્યા છે, નહીં બાબુ? અહીં આપણા ગામના બે આપણા મિત્રો મળી ગયા, દિનેશભાઈ કુંવરદા અને નિલેશ બાપુ. આપણા ઓલા આ કેવા ઓલા? આ અમારે જે ઓલા કલર કર્યો હતો ને એના મેન અમને કામ કરાવવા વાળા. અને આ ઓલા હું ભેડીએ જતો ને એ છે ને અહીંયા કામ કરતા. હું આપો તમે ભેડીયો આપો?
કામકાજ
હા, હું આ ઓલો કમ્પ્યુટરનું ન કરવા જતો, એકાઉન્ટનું શીખવા અહીંયા એ કામ કરતા જાવ ભાઈ દિનેશભાઈ. જો મિત્રો, વાં જો એક ભૂંગળું લઈને આવે છે ક્રેન. એટલા ભૂંગળા ગોઠવી દીધા, જો તમને ઝૂમ થાય ને દેખાય. હવે થોડાક ગોઠવવાના બાકી. આ બાજુ ધાબી બનવાની જો અહીંથી આમ. પેલા હે ને આ બાજુ ધાબી હતી જો અહીંયા, અને હવે આ બાજુ બનવાની. મેન બની જાય ને, અમારા પાસે કંઈ છે તો નહીં અત્યારે, નકર તમને આગળ 3D બતાડે, પણ એવું કંઈ છે નહીં અમારા પાસે. પછી કેમ બતાવું તમે કયો જી. એટલે જેથી મેન બની જાય ને તેથી કાયદેસર તમને બતાવવા આવીશું. અત્યારે જો આટલું છે આવું બધું. ઘરે આવી ગયો ને જમી લીધું અને અત્યારે જવું છે દેવકી, કેમ કે અહીંયા હે ને ટુડાલ લેવા જાવીએ. મારા મામાએ મોકલ્યાની બસ, કેમ કે અહીંયા આપણે અમરા પર નથી નીકળતી, એટલે એ સીધી દેવકી આવે તો ત્યાં હે ને લેવા જવી છે. દેવકી ધક્કો થાય આપણે. દેવકી પહોંચી ગયા અને ફઈને ઘરેથી સીધા અહીંયા બસ સ્ટેન્ડ આવી ગયા. જો અહીં તમે જ્યાં જો અહીંયા પેંડાની દુકાન દેખાય.
ક્યાં?
અમે અહીંયા અત્યારે બેઠા ને એ પેંડાની દુકાન છે. જો અહીં બેનર મારેલ. અને જો આ હે ત્રણ છોકરો જો અહીંયા વાહમું છે. તાર નામ શું છે?
હે?
તાર નામ શું છે?
વેદ.
હે,
વેદ.
શું નામ છે? જોરથી બોલ.
વેદ.
વેદ નામ છે. કેટલામાં ભાઈ?
માસમું.
5. આમ કરી દે, આમ કરી દે, આમ અંગૂઠો આમ કરી દે. પાણી કેમ આવે? લાઈક કરી દેજો કે
લાઈક કર દે.
સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કર દે.
આ વેફર હું રાખી?
હે?
આ વેફર કેમ અહીં રાખી?
કઈ?
આવડિયા.
ક્યાં ગયા આ?
આ મિત્રો, આની એને મજા આવે છે, મજાક કરવાનો. આ શરમાય નહીં કે આ બધા પાસે આવે, બધા પાસે જાય તું, બધા મજા આવે તને?
ખૂટ્યા પાય, ખૂટ્યા પાય.
હા, અહીંયા ખૂટિયા પાસે જવાય મિત્રો. આ ખૂટિયા પાસે જાય. ખૂટિયો તને માર છે હવે. હે,
ખૂટ્યો સિંગર દઈ દીધી.
તને સિંગર છે પછી તને મારે નહીં?
મારે ને.
તો બહુ મારે. ત્યાં એની પાસે જવાય? ત્યાં તું બોલે.
પેંડાની દુકાન.
હા,
અરે બજે
હા, જ્યાં હાથ રાખતો ત્યાં તો દેખાય નહીં, પછી ક્યાં આવે?
જો મને તો આ પેંડાની બધી દુકાન છે.
હા, તો મિત્રો એ કે તું કે બ્લોગ ઉતારશો ને કે તમે ઉતારો ને કે મારે કે બોલો છે કે વિડીયો ચાલુ કરો તો બોલે.
તો ઉતારો તો મારે બોટારો
બોલ તો શું બોલજો?
હેલ.
શું બોલવું?
મેં બોલું ગીત.
શું ગીત ગાય? બોલ ગાય.
આમ તો કરો પેલા.
એ તો થઈ જાય, તું દેખા નહીં ને કરે આમાં.
એ મમ્મી મારી પ્યારી, આપી દુની પ્યારી, દૂધ મને ભાવે ને શ્યામ નાવે આપે શ્યામનું વેસર ખોટું, મમ્મીનું વેલણ મોટું, વેલણ ભાઈને બીજા દુની પ્યારી ગાવાલા.
હા હા,
मजा आया।
જી બસની વાટ જોતા આવી ગઈ રાજનંદી.
એક એક નું એક એક જ નાખ્યું.
ઘરે આવી ગયા ને અત્યારે વાગી ગયા છે 11 અને હવે હુઈ જાવ, મળું તમને સવારે.
The next day.
તો ગુડ મોર્નિંગ, બીજો દિવસ વાગી ગયો અને અત્યારે વાગી ગયા છે સવારના 6:15. ઉઠી ગયો ને હવે આપણે તૈયાર થઈ ગયો ને અત્યારે વાગી ગયા 7 અને મળું હવે તમને સ્કૂલેથી આવીને ત્યારે. ઘરે આવી ગયો ને અત્યારે વાગી ગયા છે 12. જમવાનું થઈ ગયો તો હાલો જમી લે. મિત્રો ઉઠી ગયો અને અત્યારે વાગી ગયા છે 4:30. જમીન સીધો અને હુએ જ ગયો તો હુવાનો મોકો મૂકતા નથી આપણે, એ તો ખબર છે, કીધું છે બ્લોગમાં. અને આજ છે ને બહુ મોડું થઈ ગયું ઉઠવામાં, કેમ કે એને વધી વધી મારો 3:30 4 અને આજ તો 4:30 વાગી ગયા, કેમ કે છે ને બહાર હજી જવું જ છે. હાલો અત્યારે મિહિરભાઈનો ફોન આવ્યો તો એની પાસે જવું જોઈએ આપણે. તો મિત્રો એને આમથી જાઓ, મિહિરભાઈ આયલા આવે જાઓ, એને વ્લોગ બનાવતા બનાવતા. અને પાછળ જો, પાછળ પાછળ ઉલારી નાખશે તને હોતે નાયરો.
જો ઉલારે આ સરકારી જો મિત્રો ગાઈ બે પાછો.
તો આજ મિહિરભાઈ,
અને અમિતભાઈ બ્લોગ બનાવે છે. હું અમિતભાઈ કઈ કહી દો.
તો મિત્રો મિહિરભાઈને સપોર્ટ કરી દો, હારો મને કરી દેજો. બીજું તો મિહિરભાઈ જો વ્લોગિંગ ચાલુ કરી દીધું, કેમેરો થોડો કેટલો રાખ, તારું મોઢું બતાવો દે,
તો તું નહીં દેખા.
હું જ દેખાવ છું. તો મિત્રો મિહિરભાઈ જો વ્લોગિંગ ચાલુ કરી દીધું, હમણાં કેમ બંધ હતું? હવે કારણ બતાવી દે, આજ ઠેઠ ચાલુ કર્યું હમણાં, હવે કારણ બતાવી દે.
આજ નવરો થયો એટલે કરી નાખ્યું વેતું આપણું પાછો ધંધો.
હા મિત્રો હાવ ખોટો કાંઈ નવરો છે, હાવ ટલા મારતો નવરો. આ તો એને હે ને વ્લોગમાં આરા સડી જાય છે બનાવવાની. હા શું બોલ,
આરા તો સડે ને હવે હું હવે આરા તો સડતી હોય ને.
કાંઈ એમાં શું કામ આરા સડે? તો કાંઈ વાંધો નહીં, આજ મિહિરભાઈ ખુશીની વાત છે, આજ વ્લોગ ચાલુ કરી દીધા એના માટે. નહીં
મારા માટે તો કેદું નહીં ચાલુ કરી દીધા હવે હું તું યાર.
હા તો કાંઈ વાંધો નહીં. આ સાહિલભાઈ આયેલા આવે જો, કંઈક હું કોથરા લઈને આયેલા આવે છે એના. ગૌતમભાઈ આવી ગયા. ગૌતમભાઈ ન્યૂ લુક, ન્યૂ લુક, નંબરના ચશ્મા, કિંગ વાળી ટોપી, કઈ ઘટે નહીં બાકી. ઘરે આવી ગયો તો પાછો ગૌતમભાઈનો ફોન આવ્યો તો હાલો પાછા જઈ બાય. બહાર આવી ગયા ગૌતમભાઈ પાસે અને આપણે શિવમભાઈ આવી ગયા.
હોય ના કહી દે, કહી દે. શું
શું છે વિડીયો ઉતારું છો તારો?
એવું થાય.
તો કાંઈ નહીં, જો આમ જોઈ લેજો. આ જો ક્યાં ભાઈ છો, જો તો ખરા. લેને તું કરી તો ખરા.
લે પપ્પા સામે કરે.
આખું ગ્રુપ ચેક ભાઈ. ગૌતમભાઈ કી બાજુ?
હેલા જશે એમ કે.
કી બાજુ?
કોને ખબર?
અહીં આવી ગયા ગૌતમભાઈ ના હોટલે.
આ પોલીસ સ્ટેશન.
અને અમારા ક્રિશભાઈ, આ યવનભાઈ અને મિહિરભાઈ.
આ કોમલેશભાઈ.
ના ના, શિવમભાઈ.
આ કોમલેશભાઈ.
અને આ જો આ ભાઈ બીવડાવે છે, જો આને આને પોલીસને ફોન કરે.
પોલીસ.
અહીંયા હાલો નહીં હમણાં પુરાવે તમે તો.
તો ગૌતમભાઈ એક શાયરી સંભળાવવા માંગે છે. બોલી જા ગૌતમભાઈ.
પ્રેમ કરો તો શ્યામ રંગથી કરજો યાર.
ધીમું બોલ.
પ્રેમ કરતો તો શ્યામ રંગથી કરજો યાર, બાકી ગોરાઓ તો આઝાદી પહેલા બેવફા હતા.
મિત્રો, તો આપ આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દીધો, કેવું રહે? તો મિત્રો, આ વ્લોગ અહીં પૂરો કરશો. વિડીયોને લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ, બાય બાય.